એક તરફ દેશના વડાપ્રધાનના જન્મદિવસ નિમિત્તે વડોદરામાં સ્વચ્છતા પખવાડિયું મનાવવામાં આવશે, જ્યારે બીજી તરફ મંગળ બજારમાં ઉભરાતી ડ્રેનેજ અને ગંદકીનો કોઈ જ નિકાલ નહીં થતાં વેપારીઓ ત્રાહિમામ પોકારી ગયા છે. આજે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસની ઉજવણીના ભાગરૂપે વડોદરા મહાનગરપાલિકા દ્વારા સ્વચ્છતા પખવાડિયા અંતર્ગત શહેરના અલગ અલગ વોર્ડ વિસ્તારમાં સ્વચ્છતા અભિયાન ચલાવાશે. જ્યારે બીજી તરફ શહેરના મુખ્ય હાર્દસમા બજાર એવા મંગળ બજારમાં આવેલ હળદાની પોળ ખાતે છેલ્લા ઘણા સમયથી ડ્રેનેજ ઉભરાઈ રહી છે. અહીં વેપારીઓ તથા રોજબરોજ આવતા ગ્રાહકો ઉભરાતી ડ્રેનેજ તથા અસહ્ય ગંદકીથી પસાર થવા માટે મજબૂર બન્યા છે. અનેકવાર વેપારીઓ દ્વારા પાલિકાને ઓનલાઈન ફરિયાદ, સ્થાનિક કાઉન્સિલરો તથા વોર્ડ કચેરીએ ફરિયાદ કરી હોવા છતાં આજ દિન સુધી આ સમસ્યાનું નિવારણ ન આવતા વેપારીઓ દ્વારા આક્રોશ વ્યક્ત કરાયો હતો. પાલિકાના સ્વચ્છતા અભિયાન વચ્ચે આ નરી વાસ્તવિકતા વેપારીઓએ દર્શાવી છે. હવે જોવાનું એ રહ્યું કે પાલિકા તંત્ર દ્વારા અહીં ક્યારે કામગીરી કરવામાં આવશે.
આ મંગળબજારના અંદર હળદવાની પોળ આવેલી છે. દીપક ગાર્મેન્ટની ગલીના અંદર ખંડેલવાલ હેમ ડેકર છે, ત્યાંની ગલીના અંદર છેલ્લા ત્રણસો પાસઠ દિવસથી ગટર ઉભરાય છે. કોઈ પણ સાંભળતું નથી. કેટલા અમે ફોન કરીએ છીએ, કેટલી રિક્વેસ્ટ કરીએ છીએ, કેટલી અરજી કરીએ છીએ, કોઈ પણ જાતનો નિકાલ થતો નથી. આવવા જવાની દરેક ગ્રાહકોને, વેપારીને, માણસોને દરેકને અતિશય તકલીફ પડે છે અને એટલી દુર્ગંધ મારે છે જેથી આપણું સ્વાસ્થ્ય બી બગડે, આપણી તબિયત બી બગડે, આપણે મોતના અંદર ધકેલી જઈએ અને એની સાથે સાથે ધંધા, રોજગાર, વેપાર બિલકુલ બંધ થઈ ગયા છે. એવું સમજી લો, કોઈ સમજી કોઈ કોઈ વિચારી પણ નહીં શકે, કલ્પના બી નહીં કરે. આજે મંગળવાર અંદર સાંજે ચાર, પાંચ, છ, સાત વાગે બોણી થાય છે. એ હાલત પરિસ્થિતિનું નિર્માણ અહીંયા થઈ ગયું છે.
અને અમને એક દિવસનું સોલ્યુશન નહીં જોતું.
અને આ એક દિવસનો પ્રોબ્લેમ નથી, એક મહિનાનો પ્રોબ્લેમ નથી, છેલ્લા એક વર્ષ ત્રણસો પાસઠ દિવસનો પ્રોબ્લેમ છે. કોઈ પણ સાંભળતું નથી. એટલે તમને અમે રિક્વેસ્ટ કરીએ છીએ કે ભાઈ આ બધાનો સોલ્યુશન જલ્દીમાં જલ્દી લાવો, તાકે તકલીફ દૂર થાય. અને એના ઉપરાંત બધાને તો તકલીફ પડે છે આવતા જતા દરેકને, પણ એવું દરેકના દરેકના પોતાને છે. પણ અમારે ધારો કે હું મુસલમાન છું, મારે પાર્ટ ટાઈમની નમાઝ પઢવા જવા આવવાનું હોય તો આવી નાપાકીના અંદર આવા છાંટા મને ઉડે તો હું કેવી રીતના ઘડી ઘડી ઘેર નાહવા ધોવા જઈશ, કપડાં બદલવા જઈશ, તો મને કેટલી તકલીફ પડે. આ તો દરેક સમસ્યા દરેક માણસની છે, દરેક ધર્મની છે, એવું કોઈ એકલા મને તકલીફ નથી પડતી. પણ અહીંયા દરેક વેપારી મિત્રોને, ભાઈઓને, દરેક બીજી અમારે ત્યાં હવે લેડીસો બી પુષ્કળ સર્વિસ કરે છે, અમારી મા બહેનો, એ લોકોને બી એટલી જ તકલીફ પડે છે. એટલે તમને રિક્વેસ્ટ કરીએ છીએ બિલકુલ એકદમ કે ભાઈ જેટલું ચોવીસ કલાકના અંદર નહીં, બાર કલાકના અંદર નહીં, બલકે બે કલાકના અંદર આનું કોઈ બી હિસાબે સોલ્યુશન કરો. બસ એના લીધે અમે તમને રિક્વેસ્ટ કરીએ છીએ.
આ કાયમનું છે, દર બે દિવસે પાણી રોજ નીકળે. અમે ફોન કરીએ છીએ, માણસ મોકલીશું, સળીઓ મારે, કશું ને આનું સોલ્યુશન કાયમનું લાવે. ઘરાક બી આવતા અચકાય છે. અમારે ધંધો કેવી રીતે કરવાનો? આવી ગંદકીમાં અમારું પૂરા લેડીસો પડી જાય કિચડમાં, પછી એમને ઊભા કરવાના, ધંધો કેવી રીતે કરવાના? રોજની પડે. કોર્પોરેશન કશું સાંભળતી નથી. ફોનો કરીએ, હા મશીન નથી, મશીન બગડી ગયું છે, આવશે તારે કરશે.
કોર્પોરેટરોને બી કહીને કરી થાકી ગયા, પણ કશું કોઈ કામ થતું નથી, કારણ કે આ રોજની મગજમારી છે. એમનો છોકરો પોતે કોર્પોરેટરમાં છે, બરાબર, તો બી એમ ભાજપમાં છે તોય નહીં થતું એમનાથી. એ એવું કે છે મારો ફોન મારાથી નહીં કામ થતું. આ દુલીભાઈ ખંડેલવાલ પોતે ફોન કરે તો બી એમનાથી નહીં થતું. હવે અમારા સામાન્ય માણસથી તો શું કરવાના આ લોકો? તોય અમે કઈ કહીને થાકી ગયા કે રોજે રોજનું પાણી નીકળે છે. કાયમી આનું સોલ્યુશન લાવો, નિકાલ લાવો, રોજે રોજ ના થવું જોઈએ. સફાઈ અભિયાન ચાલી રહ્યું છે, બધે ચાલે, મંગળ બજારમાં નહીં ચાલ્યું, નહીં તો આવું પાણી નીકળત જ ના. આજે સારા દિવસે અમારે આવું બધું હલ્લા બોલને આવું બધું બજારના વેપારીઓએ બોલવું ના પડત. અમને બી ખબર છે મોદી સાહેબનો જન્મદિવસ છે, અમે બી ઉત્સુકતા છે એમાં, પણ આવું બધું ના હોય. એ લોકોએ થોડુંક તો સમજવું જોઈએ, કોઈ કશું કરતું નથી.